Pushpa नाम सुन के फ्लावर समझे।
કોનજી ચી ગયો? કોનજી?
બોલો, શું કહેતા હતા?
અલ્યા, કાલ હું પાલનપુર ગયો ને તો પુષ્પા મૂવી ભાળીને આવ્યો. મસ્ત જોરદાર મૂવી છે.
પણ એ બધું રહેવા દો, પણ આ તમે લંગડા લંગડા કેમ હેડો છો?
આ તો પુષ્પાની સ્ટાઇલ છે.
એવું છે એમ?
તો
એ મારે જોવું છે પુષ્પા તો.
તો હેડો તા જોવા.
હેડો તો. એટલે એ રામજી, લે ઉભા રોકી તો હેડ્યા. એટલે વાત સાંભળી તમારે બહેરી જીવી રહી પિયરમાં.
હા વેલા.
હા હા, હવે પાછું તમે Pushpa two જોઈને આવ્યા ને, આપણા ગામમાં Pushpa two આવ્યો છે.
Pushpa two આવ્યો છે એમ?
હવે હેડો.
તો હેડો જોવા.
એ એ
Pushpa two એટલે પેલો પુષ્પા પિક્ચર વાળો નહીં, આ Pushpa two ભુવોજી આયા છે, ખબર પડી?
ભુવાજી આયા છે તો હેડ.
હવે હેડો.
ભુવાજી રહેશે જ્યો પણ
એ હા રે, આપણે હોય ગામમાં જ ના. રામજી, પુષ્પા વાળી સ્ટાઇલ જબરી લાગે હો મારી બધી.
આ તો તમો ન આવડે એટલે આ તો પુષ્પા મૂવી ભાળે એને જ આવડે. જો ખાલી આમ એક્શન તો આમ તમાર તો મારીને બતાવો ને, ખબર પડે.
એવું ના હોય લ્યા, મુય મારું ઉપરી આવી તો મારું. લે, જોવા ભાઈ.
એટલે આ તો લંગડો હેડતો હોય એવું લાગે મને તો.
એટલે આ તો
પુષ્પા વાળી સ્ટાઈલે મેં જોયું પુષ્પા વન.
એ તો પુષ્પા વન દેખા તો ટુ છે, ટુ ભાગ છે.
હવે
આ તો પુષ્પા આમ ખાલી હેડે ને આમ આમ.
એવું છે. એટલે એ પ્રેમજી, જાવું નહીં ભુવાભાઈ.
તો એટલે આ ભૂવો તો પછી જોશો, પેલા તમે હેડો પિક્ચર ભાળવા.
એટલે પણ તારે નહીં ઠેકોણું પાડવું, આમ તો બૈરાને રોદડે રોતું હોય રોજ.
હા હા, ભૂવો યાર નાહી ગયું હોય એકલું.
તો પછી તને શું શું સમજાવશું યાર, સમજતું નહીં.
એટલે અત્યારે તો ટ્રેન્ડમાં હેડે પુષ્પા ને તમે બૈરા બૈરા કરો.
એટલે પેલો ભુવો મારો એટલો પાવરફુલ છે.
એલા, ભૂવો તો અહીંયા જ રહેવાનો છે, ભૂવો કશે નહીં જાય.
એટલે એ ભુવો એટલો પાવરફુલ છે, પુષ્પાની સાઈડમાં બેહારે પાછો. હા, એટલે તે હજી એને ભુવન છો પાડ્યો?
લેજે તારે એવા ચેક તો કરીએ, ભુવોજી હેડજે તાર.
એ અમુજી ના આવ્યો.
આ તો હેડો ભાળી લઈએ તાર.
અમે Pushpa two ભાળી, Pushpa two ભુવો પાડી ના આવ્યો. જુઓ ખાલી એને ખબર પડે.
બૈરું લાવી દે ને પાછું, બૈરું તો પાછું લાવી દે.
હે, એટલે તારી બહેરી શું બધે પાછા લાવી નાખે એવો. લેડો આપણે જાતા આવે હેડજી.
તો હેડો તાર.
હેડ, હું તને તારા ભુવાનો પાવર બતાવું હેડ.
કયો
તમને તને ખબર પડે કે પુષ્પ હેડ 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 હેડ, ફટાફટ હેડ.
આજે તમારો ભુવાજીનો પાવા દે.
હા, નકર દૂધ પડી ગયા પાછા. આમાં બે પગે પડ્યો આમ પુષ્પા હી. આવો આવો બાપા, આવો પુષ્પાજી આવો.
પુષ્પાજી પગે
આવો બાપા આવો, અને દુઃખ પડ્યું છે. ત્યાં પગે લાગ, તારે શું દુઃખ પડ્યું છે?
અલા લાગ્યો લાગ્યો, લા લાગ્યો.
બાપા આવાનું દુઃખ મટાડો, ઘણો દશી થઈ ગયો છે. બાપા આવો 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 બાપા આવો આવો બાપા
No, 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 no.
લે, તું એનો પાવર નહીં ઓળખતો, આ તો કયો પુષ્પા હે.
શું દુઃખ પડ્યું છે?
હે.
એ ભુવાજી,
વાહ વાહ ભુવાજી વાહ.
આ તો તમારા બધા ભાખરાના બધી ચંદનના લકડા વાટી નાખું.
હે. હે. એ ભુવાજીનો પાવર દેખ તું.
અલા ગજબ પાવર છે લા, પુષ્પા આવ્યો તો.
પગે પડ, પગે પડ, આમ
રાતે તું
આ પુષ્પાજી અમન તો કરજો.
તારું દુઃખ મટે, પગે પડ.
Pushpa two પિક્ચર જોવા ગયો તો રાતે,
હા ભુવાજી, જો તો ને.
કેવું લાગ્યું?
અલા જોરદાર.
ઈ મારો ચેલો જ છે.
એવું છે.
એને માર્કેટમાં મેલ આવ્યો છે ને,
એટલે આ આ એને જોડે તો આ મારા માટે દોઢો હેડવા માંડ્યો.
અલા એક્શન એમની જોરદાર હતી. અલા મને એવો કરાવો કે તાર
તારે હજી વાર લાગશે.
કરો જલ્દી.
એને બહેરું રિહાઈ જતું રહ્યું, બીજું કોઈ નહીં.
પણ રાતે તું પિક્ચરમાં મારી રશ્મિકા અમે તારે
હવે આ પાછો પેલું બહેરું એનું બહેરું એનું રિહાઈ ગયું કે એટલે બીજે ભાડા મારો બેટો.
ભુવાજી રશ્મિકા યાર જોરદાર એક્શન કરે યાર ભુવાજી.
આ કોડીઓ કોઈનો હગો નહીં થાય,
ના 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 ના
ના ના બાપા, થોડી ધ્યાન રાખજો ને, એનું
સમજ્યો?
એનું પાર પાડો ને હવે.
આ ભાઈ હારો છે, એ કે છે એટલે વાત હોભળું છું.
એનું પટાવો, એના બચારાને ખૂબ ડખી થઈ ગયો આર્યો.
હા ભુવાજી, ભુવાજી લા જોરદાર ભુવાજી યાર.
એને પાવર નહીં, તને ખબર? પેલા મોટો પુષ્પા આલ્લુ એને ઓને બનાવ્યો હે.
અલા આલુ બલ્લુ આ ચૂકેગા નહીં સાલા.
એના પ્રતાપથી તો અરે અરે આગળ જાય.
એ ભુવાજી, એ કોળીઓ કેમ હાથે રાખો તમે?
લે તમારા જેવા ટણપા કોઈ બોલી જોઈએ બસમાં તો મેં સાલા ઝુકેગા નહીં સાલા.
હવે હવે
પુષ્પા બુઆજી છે નો માં.
પુષ્પા પુષ્પા તુણે હે.
એ પુષ્પાજી, તમે યાર ભાભી જોડે હારા લાગતા હતા.
અલ્યા ગમે એની પથારી ફેરવી એના હમું તાકવાનું નહીં.
થોડી તમારે જમતી હતી,
નકે ખા એકે કોડીએ પાડી નાખ્યું તને મને
એ તમે જોયું તો.
હા,
બધાય જોયે.
હા, એ ભાભી પાસે તો એટલા ગોડા થઈ ગયા હતા.
ઓવે, એ વાત તમારી સાચી પાછી હો.
તું બધી એમ જ બધે વાત કર, તું શું કરવા આવે છે એની વાત કર પેલા હેડ.
તારે કોક.
શેરડીનું સેટિંગ કરો કી.
તારી બૈરી નાહી છે વાત આપણી છે મેં.
હા
ઓવે ઓવે, સાચી વાત છે,
તું તારી બૈરીને હેરાન કરતો હતો એવું લાગે મને.
સાચી વાત છે ને.
ના યાર, તો હું કોઈ કરતો ના કરતો તો.
સાચું બોલજે પાછા, ભુવાજી કોળીઓ શોર્ટસી પરો.
હા કરતો તો કરતો તો કરતો તો ભુવાજી.
ઓએ
No, no, no,
હવે ધ્યાન રાખજો પાછા, પાવરફુલ ભુવાજી, એનો પાવર તે નહીં ઓળખતો.
મારી પાવર તો તો પણ લા કોટો મોકલાય કે લા મુએ કે
એટલે એટલે નહીં મારી, પણ તું સાચું બોલજી, સાચું બોલશે તો નહીં મારી.
સાચું સાચું ભુવાજી, કરતો તો હેરાન.
સાચું
જે હોય સાચું બોલજે પાછો.
હા કરતો તો કરતો તો ભુવાજી.
ઉભે ન પાછો ભુવાજી પાવર છૂટો છે.
અલા Pushpa two કોઈ દાડો ખોટું ના બોલેલા.
હા
હમણે આ બે હજાર ચોવીસમાં ટ્રેન્ડિંગ આવ્યો મેં ચૂકેગા નહીં સાલા.
હવે
હમ પુષ્પા
તું મને ઝુકાવવાની વાત કરે?
હાસુ હાસુ બાપા, હાસુ હાસુ.
હા શું
તમારું કદી ખોટું ન પડે.
ખોટું હોય તો પાછું હાલ દે.
એ તો શાંતિ યાર, બીક આવે મને તો આવે છે.
તો પછી
એટલે કોઈ નહીં કઈ
ભુવાજી કે બૈરાની તો પછી વાત મેલે, પણ પુષ્પાને થોડા ડાયલોગ બતાવો કે પુષ્પાજી.
પુષ્પાના ડાયલોગ,
બતાવજો એને, થોડા ખબર પડે શું કહેવા માંગી યાર.
પુષ્પાના ડાયલોગ જોવે તારે.
હવે આ પેલું
હા
હીરો
કે પેલું તમે ખબર ટેમ્પો લઈને લકડા લઈને પડ્યા હતા ડેમમાં, પછી
હા, તમે જોરદાર જોડ્યા
ઉધડીને બહાર આયા પરા.
અલા એ તો દસ જણા મારા ચીડે પડ્યા હતા ને એટલે
તમે તો ધૂળ્યા હતા બી જબરદસ્ત, પણ પુષ્પા અલા જબર ધૂળ્યા હતા અમને તો.
હવે મારા ધીરે જબરા હતા યાર નહીં.
એટલે તું મારા વખોણ કરવા આવ્યો છે કે પછી
ના ના
એ આ બધું ના બોલાય ભુવાજી અમે.
ના ના યાર, પુષ્પાજી તમે તમે યાર.
એના પિક્ચરમાં તો હું માર ખાઈ ગયો હતો, પણ હવે આ પેલું નવું પિક્ચર પાડીને આવે ને
ના ના, તમે તો સાહેબ ऐसा तो कर रहे थे.
એમાં માર નહીં ખુલ્યા.
એવું છે એમ? નહીં હોય.
એમાં તો બધાને ઝાપુડી નો આવી લે અમે.
હવે છેલ્લે પેલા ચેવા મારે તો પોલીસ વાળાને ખબર છે, પેલો પેલું બ્રાન્ડ બ્રાન્ડ વાળો એ મારું ઓળખ્યું
અલા વાત
પેલા
એ કોની બ્રાન્ડ ચાલે હશે બોલ રહ્યા હતા ના.
એ તો હું શું ખબર છે, આ જીસોના લગ્નમાં આ કોડીઓ લઈને ચંદનના લકડા કાપતો હતો અને દસ જણા પોલીસ વાળા મારા ચીડે પડ્યા.
જો એને કોમ કયો તું.
હું મારા દેવર બોલ, તારી ઓકાત નહીં. દસ જણા પડ્યા હવે અને પચાસ જણા કોન્સ્ટેબલ નું ગાડી ભરાઈ નાખી.
સાચી વાત, સાચી સાચી વાત. અમે જોયું છે એમ તો પુષ્પા પાછું જોયું, અમે પૂરું જોયું પાછું.
બરોબર જોયું છે ને? અલા હું એક એવો તોડ્યો તોડ્યો તોડ્યો, તું પડે ને તોડ્યો, ઓમ જઉં ને ઓમ જઉં ને એવો તોડ્યો કે આ બોરીના
હવે હવે
મારે જેવું તો ભુવાજી ઉતરી જાય અહીંયા ને.
કોટા એવા માર્યા. અને પછી ગાડી ડાયરેક્ટ મને ઊંધી ઓમ પડ્યો, ડાયરેક્ટ મોય મોય ગાડી નો લીધી.
એ વાત સાચી. સીન પાછો જબરો હતો ની, જબરો હતો સીન પાછો.
હતો લા,
હવે હું તો રાજી થઈ ગયો.
એટલે તો મારું નામ છે.
હવે બોલો, જબરો સીન હતો.
હેટ, Pushpa ટુ આવ્યો લે, આયો આયો.
હજી Pushpa ટુ જોવા તો આવું પાછું આપણે.
તું આયો હવે.
પુષ્પા વન જતો રહ્યો, હવે ટુ આવ્યો છું નવો ટ્રેન્ડિંગમાં.
એ બાપા આવ્યો આવ્યો, પગે પડ પુષ્પા.
તમે બધાના આવીને અન્ના રેડી અને સવલ્લીના બધાને ઉપાડીને જવાનો છું. અને અન્ના રેડીના આ કોડીએ તેનું ભોળું કાપવાનું છે.
ના ના, એ વાત સાચી.
પડી ખબર?
પાછો ગુંડો હતો નહીં એમાં.
એ ગુંડો હતો.
હવે એને પાછો કાપજો જ પરો, એને એને પટા.
એ જંગલના બધાને ચંદનના લાકડાને બધાને આ કોડીથી કાપી
હવે હવે
અને એ બાપા એક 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 તમને પ્રશ્ન પૂછવો હતો, એ એમાં ચંદનના લકડા શું ભાવ જાય છે આપણે?
અને દસ ગાડીઓ ભરાઈ અને બધા વેચી મારો. ઈ તારે કોઈ કહેવાની જરૂર નથી તડપા.
એટલે મારે બે ઊભા તો લકડે તે તમને પકડાવો પડે કે એમ
અરે ઘરે ઉભા છે, બે ઝાડ ઉભા છે, મેં કીધું
તો હું બધા લ્યા ના રાખવું પડે.
પકડાવવું પડે એને? શું ભાવ જોવે છે? ભાવ તો પૂછવા દે પેલા, શું ભાવ હતો?
ભાવ તો સિંહ
તો લાલ ચંદન છે.
ડોલરમાં.
લાલ ચંદન છે ને,
હા,
તો એના જ ભાવ ડોલરમાં હેડી.
તો કાલ આવો આપણે તમારી ટીમને મેલો, તમે આવજો તો ભરી જો.
અલ્યા ટીમની જરૂર ના પડે, આ પુષ્પા તું છે લ્યા.
એટલે ભરી જો કે તો કાલ આવીને.
મારે ફરી જજો ભેગા ભેગા.
હવે
એટલે અમારે એ પૈસાના પોપા પડે.
તો કરો ને યાર બૈરીનું યાર.
હા તો ભાઈ,
બૈરીનું હાલ નહીં થાય પેલા તમે મારી વાત સાંભળો કે મારી સવલીનો પેલો અડી ગયો હતો, મને ખબર છે ને પોલીસ વાળો.
બોલો બોલો.
હા, સાચી વાત, સાચી વાત.
હા સાચી વાત,
મેં એનો સડ્ડો પહેરાઈ અને ભાખરા ઉપર ચડાયો હતો, પાડ્યો તો ને
એ વાત સાચી પાછી હોય, એને શર્ટો પહેરાય તો
એ વાત જબરી પાછી.
એને પછી ઓમ કરી ઓમ ઠોકી દીધો તો એને તો ઠોકી દીધો
હા હા, એટલે છેલ્લે પેલા પોલીસ વાળાને તમે જબરો ઉભરાયો પાછો.
એને નાગો કરી અને તંગડું પહેરાઈને
જબરજસ્ત.
એ વાત એ વાત સાચી.
ભાખરા ઉપર છોડીને આરો તો લ્યા.
હવે હવે સાચી વાત, સાચી વાત.
સાચી વાત કે નહીં?
સાચી વાત, સાચી વાત.
હા, મંગુ આઈ.
તમારે પૈસા પુષ્પા તું બોલે છે તો લ્યા કોઈ ન્યૂ ટ્રેન્ડિંગમાં ના આવવું જોઈએ લ્યા.
મંગુ.
બોલતા રહીએ એ ના કોમ આવે ને. Pushpa ટુ એકદમ માર્કેટમાં ટ્રેન્ડિંગ, એનું ટ્રેન્ડિંગ કોના તોડી કે
એટલે એ તો મને આકોડો આવે છે, પૂછો મારી મંગુનો આકોડો આવે છે મન તને નહીં ખબર હતી.
ખમા. Pushpa ટુ ના એના ઉપર હાથ છે આ પુષ્પા બુવાના,
સાચી વાત છે ભુવા, સાચું કી પાછા હવે તો હાથે બેહી ગયો એમાં ને એમાં.
બરોબર? તું Pushpa ટુ જોવા આવ્યો તો એમાં મારો ટ્રેન્ડ કેવો છે દીપાયો છે ને?
ગજબનો ટ્રેન્ડ છે હો ભુવાજી.
એક નંબર, એક નંબર ભુવાજી.
કાપી નાખું કાપી.
તો ભુવાજી મને ના ટાપી નોખતા તું એમને ખપજી.
એમાં હું લુંગી પહેરીને આવશું અને હરખેનો સડ્ડો પહેરીને ડાયરેક્ટ કોળીઓ લઈને શું પાથરો ફાડ્યો
એ હે હે પાછો પાવર જબરો હો પાછો. યાર ચો પાવર છે તમે ચો ખબર છે હજી? એ મને ખબર છે, હું તો સારી રીતે ઓળખું પાછો. આ પાછા બહારના છે, આપણા ગામના નહીં આર્યા.
ચો નાસી.
અલે હું છે તમિલનાડુ અન્નાપુરથી અન્ના કન્ના અન્ના મનાડુથી આવ્યો છું.
અરે તમિલનાડુ અન્નાપૂર્ણા છી. જો આપણા ગામમાં ચોથી આયા.
એ પેલા વેણુગોપાલ એ
સાચી વાત છે. આપણે આપણે ભુવાજી શું કયું આપણે પેલા
વેણુગોપાલ અય્યરનું નામ તો સાંભળ્યું છે ને?
એ આપણે આપણે હો
હા હા ભુવાજી વાપર્યું છે ને.
એ પુષ્પાનો બાપો છે, ઓળખે છે ને?
પુષ્પાન બાપો અહીંયા અમને નથી ખબર હો પાછી.
ઓવે, એ મારો જૂનો દોસ્તાર હતો
એવું એમ?
અને હું એનો
એ વેણુગોપાલ અય્યર તેના બાપાનું નામ છે પાછું.
એવું સેમ હોય.
હા હા,
એ મારો ગુરુ હતો અને Pushpa ટુ એનો છોકરો છે.
એ હે દાદા હગું ને આપણું આપણે તો
એવું છે?
એટલે તમારે હગું નીકળ્યું.
એટલે આ Pushpa ટુ શું કોઈના મેલું બધું
ભુવાજી બધું રહેવા દ્યો અને એને ઠેકાણું પાડે. પેલા બૈરાનું નહીં આવતું એનું,
શું ઠેકોણું પાડવું છે તારે?
હવે ભુવાજી એમાં
બોલ.
બૈરું નાખી ગયું છે.
એને બૈરું નાહી ગયું ને એનું કોઈક ઠેકાણું પાડો. બચારો બહુ ડખી થઈ ગયો. બોલો
તો એને કહી દે કે તારે Pushpa ટુ નો ડાન્સ કરવો પડશે, સામે એ કરવો પડશે.
પણ ભુવાજી આવડતું નથી ને.
એના વગર તો કોઈ કાલે મેળ નહીં આવે. જેમ કે હું Pushpa ટુ ભુવાજી છું લ્યા, ડાન્સ ના કરે ને એના વગર એનું કોઈ કામ નથી કરતો હું લ્યા,
એ તને
બૈરું આવતું હોય તો કરી લેશો તમે,
હા કરી જ લે, આપણે કરવામાં ફાયદો જ છે.
બરોબર?
હવે
અને મારા સવલીના હોમે જોતો નહીં કોઈ દાડો, બરોબર?
હા બૈરું લાવી દેશો તો કરી દઈશ, તમે કહો એ કરી નાખીશ.
હવે એ થોડું ધ્યાન રાખજો પાછી તું.
માફી માગી લેજે ને ધૂપ કરી દે અને Pushpa ટુ ને થોડી બે બે કરજે ભરી લ્યા.
હા
એ પાછી ધ્યાન રાખજે. હવે તારે બહેરે આવી જાય પાછી.
હા હા ભુવાજી બૈરું આવે તો હું અગરબત્તી કરવા તૈયાર છું.
તારે બધું સારું થઈ ગયા. અને તારા ઘર આગળ જે ચંદનના લાકડા ઊભા છે એ રાતના હું સોરી જાઉં.
ના ના ના, એવું ના કરાય.
ભુવાજી તો મારે તો હું તો લૂંટાઈ ગયો ભુવાજી,
એવું કરાય હશે?
એ તો પછી એ ના ચાલે.
ના કરાય.
એ તો અમારે ઉભો તમે ઠાળ ગયો તો એને થોડું ચાલે કોઈ
અલ્યા એ બધા હું સોરી રાતના ગાડી ભરીને નીકળી જાઉં
ના ચાલે.
એ ના ચાલે તો અમે તમને ના ભણાવો પાછા.
આ કોડીઓ લઈને.
પાછા અમે પછી એ ટાઈમે ના ગોઠે કોઈ નહીં.
તમે તો ભુવાજી કેવો ઉલડો મારો મોઢો માર
હવે હા પાછા અમે ભલે અમારા ગામમાં માર ખાતા પણ અમે પુષ્પાના ટક્કર લેવા છે પાછા હો.
એ પુષ્પાની તું ની ટક્કર લેવા વાળા હજી કોઈ પેદા નથી લ્યા,
પેદા કરવો પડશે તો
હેડો વળી
પેદા ના થાય લ્યા.
તમે મારે લાસ્ટ માં હું કરો તો ના કમાવે.
તમે ચંદન ના લકડે ઠાળવાની વાત નથી કરો તમે.
એ અલ્લુ અર્જુન ના હાથે મારા હાથ છે એના ઉપર.
એમ લાલ ચંદન છે ને.
હા આ તો ઘણા મુખે પાસે.
હા
એ બધું હવે તમે રહેવા દો, એ બધા ચંદન કપાઈ જાય આજ રાતે. અને
ના
ના ના અમે
તમે
ના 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 ભુવાજી ના.
ઠાળવા ના દે પાછા.
તમારે ડાન્સ કરવો પડશે તો તારી બૈરી આવશે.
એ ડાન્સ અમે
કરશે બરાબર. એને બહેરું લાવવો પડશે.
ડાન્સ અમે કરશો ભુવાજી.
એટલે તારી બૈરી નહીં આવે લ્યા.
હા એને બહેરું લઈ આલે, અમે ડાન્સ કરશે પણ અમારા ગામમાં ના ઠારતા.
બોલ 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 એ એ એ બંધ થઈ ગયા.
અલ્યા
તમારે કોનજી, તમે ધીમે ધીમે બોલો ને, પેલો ઉપડી રહ્યો છે.
એટલે કે આ કોળિયો,
એટલે પણ સમજતા
આપણા સંદરના ઠાલી
આ કોળિયો
નહીં લ્યા.
જાય, જુઓ
એટલે પણ
કોઈને બોલી
મારવા આવશે તો
ચંદન ઠાળવાની વાત કરતા કેવી રીતે વાપરવું યાર?
એટલે આ તને બૈરું લઈ આલું ને તું મને એટલા ચંદન નહીં આલી કે લ્યા?
ચલો, મેટી મારો, મેટી
હે, ચંદન
એ વાત સાચી તમારી.
મેટી મારો.
અરે અરે વાંધો નહીં, તમે ચંદનને લઈ
લઈને આલું તું બૈરું નહીં આલી.
તમારે ચંદો બધું લઈ જજો, મારે બૈરું લાવે.
જાજો અને ડાન્સે કરશે. તમે એની બૈરી આલો,
ચાલો ખાલી.
હેડો તારે પુષ્પા ટુ ડાન્સ કરો ભાઈ.
એને બૈરી લઈ આલી.
હેડો તા, હેડો હેડો હેડો.
હેડો હેડો, આપણે કરે જ પર હેડો, ચાલો. હેડો હેડો, ડાન્સ ડાન્સ. એ ડાન્સ કરે છે તે કરવાનો ને.
मैं झुकेगा नहीं साला। मैं झुकेगा नहीं।